સુરત મનપા કચેરીમાં કામદાર યુનિયન અને પાલિકા વચ્ચેનો વિવાદ વકર્યો છે. તાજેતરમાં જ પ્રાઇમરી હેલ્થ વર્કરને સબ સેનેટરી ઇન્સ્પેક્ટરના પ્રમોશન આપી આ મુદ્દે પાલિકાને નીચું જોયા જવું થયું. એક સ્થાનિક યુનિયને પાલિકાના મહેકમ વિભાગ સામે કોર્ટમાં કરેલી રીટ અંગે કોર્ટની ફટકાર સાથે વિભાગને પ્રમોશન ઓર્ડર રદ કરવા પડ્યા હતા. સુરત મનપા કચેરીમાં કામદાર યુનિયન અને પાલિકા વચ્ચેનો વિવાદ વકર્યો છે. તાજેતરમાં પ્રાઇમરી હેલ્થ વર્કરને સબ સેનેટરી ઇન્સ્પેક્ટરના પ્રમોશન અપાયા બાદ પાલિકાને નીચું જોયા જેવું થયું અને સ્થાનિક યુનિયને પાલિકાના મહેકમે વિભાગ સામે કોર્ટમાં કરેલી રીટ અંગે કોર્ટની ફટકાર સાથે વિભાગને પ્રમોશન ઓર્ડર રદ કરવા પડ્યા હતા. અને આટલું જ નહીં પણ પાલિકા કચેરી બહાર યુનિયનના નેતાઓ દ્વારા ફટાકડા ફોડી ઉજવણી કરાઈ હતી. તેના ગણતરીના કલાકોમાં જ મહાનગરપાલિકા ડેપ્યુટી કમિશનર વિધિ સિવાચે જો હુકમી ચલાવી પાલિકામાં કર્મચારી સંગઠનના નામે ચાલી રહેલા પચીસ યુનિયનને માન્યતા અંગેના પુરાવા રજૂ કરવા સાગ માટે નોટિસ ફટકારી હતી. આ નોટિસ બાદ હવે યુનિયનોની ઓફિસ બળજબરીથી ખાલી કરાવવા અડધી રાત્રે પાલિકાના અધિકારીઓ બે કામદાર યુનિયનની ઓફિસના તાળા તોડી સામાન બહાર મૂકી દીધા અને બાબતે રાતે અગિયાર વાગે પાલિકાએ પ્રેસ not જાહેર કરી માહિતી આપી. પાલિકાએ પ્રેસ not આપી તેમાં વિરોધાભાસ માહિતી સામે આપી અને પ્રેસ નોટમાં એક ઓફિસ શાંતિપૂર્વક રીતે ખાલી શકાય અને હોવાનો ઉલ્લેખ, પરંતુ બીજી બે ઓફિસ કર્મચારીઓને ગેરહાજરી તેમને પાલિકા કચેરી બહાર ઊભા રાખાવી ઓફિસ બળજબરીથી ખાલી કરાઈ હોવાનું સામે આવ્યું છે. બીજી તરફ પાલિકાના અધિકારીઓની જોખમી સામે કામદાર યુનિયન લાલગેટ પોલીસ સ્ટેશનના રાત્રે એક વાગે ફરિયાદ કરી. મનપાના ઇતિહાસમાં પ્રથમ વખત મહેકમે વિભાગ સાથે પચીસ યુનિયન નોટિસ ફટકારી હતી અને હવે બળજબરીથી બે ઓફિસ ખાલી પણ કરાવી હતી.
તમારું નામ?
મારું નામ રમણલાલ ભીખુભાઈ નાયકા. હું સુરત સુરત સ્ટાફ મંડળના વાઇસ પ્રેસિડેન્ટ છું.
અ, શું ઘટના બની હતી રાતે? કેમ તમારું નામ?
રાત્રે અમારે ફક્ત પહેલાં તો એ લોકો સાંજે છ વાગે અમારા જે ઓફિસના બોર્ડ હતા એ બોર્ડ ઉતારી લીધા અને ત્યારબાદ એ બોર્ડ ઉતાર્યા પછી અમને અમે તો એ ઓફિસ બંધ કરીને ગયા પછી એમને આ આ બોર્ડ ઉતારેલા હતા.
અ, શું કહેશો, કઈ રીતે બાર વાગે આ ઘટના બની?
રાત્રે બાર વાગ્યા પછી આ એમણે એમના પ્રાઇવેટ માણસો લાવીને કોર્પોરેશનનો સ્ટાફમાં કોઈ બિલ્ડર નહોતા, કોર્પોરેશનના ફક્ત બહારનો સ્ટાફ કોઈ અજાણી અજાણા વ્યક્તિઓ દ્વારા આ આ કાર્ય કરવામાં આવ્યું છે. એમનો એમને કાર્યપાલક ઇજનેર, અહીંના સિક્યુરિટી સ્ટાફ મળીને આ આ કાર્ય કર્યું. બધા સાતથી આઠ અમારી ઓફિસના તાળા તોડીને એ લોકો આ અમારો સામાન રસ્તા પર ફેંકી દીધો છે.
અ, શું કાર્યવાહી કરશો?
અમે આ આ બાબતે કાયદાકીય રાહે જે કંઈ કરવાનું થશે એ એ કરવા કરીશું. તે છતાં અમે ગઈકાલે રાત્રે સોરી રાત્રે દોઢ વાગ્યાના સુમારે અમે લાલગેટ પોલીસ સ્ટેશનમાં અમે કાયદેસરની ફરિયાદ નોંધાવી છે.
કયા અધિકારીના કહેવા છે?
આ આ ડેપ્યુટી કમિશનર શ્રી નિ- અ, નિધિ મેડમના કહેવાથી આ આ કાર્ય થયું છે.
શા માટે આવું?
એમનો એક ઈગો હર્ટ થયો છે. અમારા સુરત સુરત સ્ટાફ મંડળ તરફથી એક કોર્ટમાં કેસ પેન્ડિંગ ચાલતો હતો અને એ એ કોર્ટ કેસ દરમિયાન એમણે એસી જેટલા અ, કર્મચારીઓને, પ્રાઇમરી હેલ્થ વર્કરોને એમણે પ્રમોશન આપીને પ્રમોશન આપી દીધું. જે જે હાલ- જે કેસ હાલમાં પેન્ડિંગ હતો તે કોર્ટની ઉપર જઈને એમણે આ કાર્ય કર્યું અને એ બાબતે એમને હાઈકોર્ટનું તેડવા આવ્યું અને હાઈકોર્ટમાં એમને બે કલાક સુધી ઉભ- ઊભા રહ્યા અને એમને જવાબ આપવો પડ્યો અને એ એમાં અમારો વિજય થયો અને એ ફ- એ- એ વિજયના આધારે અમારા કાર્ય અ, કર્મચારીઓએ ફટાકડા ફોડ્યા. એ એનો બ- બદલો લેવાની વૃત્તિથી અમારી સાથે આ કાર્ય કરવામાં આવ્યું છે.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.